સ્વાગત છે મિત્રો આપ સૌનું આપની પોતાની ચેનલ બ્લેસિંગ મીમાં. તો મિત્રો, આજે આપણે અમદાવાદના lambha ગામમાં આવેલ શ્રી બળિયાદેવ ભગવાનની મુલાકાત લઈશું. તેમજ આ વિડીયોમાં આપણે શ્રી બળિયાદેવ ભગવાનના ઇતિહાસ તેમજ આ મંદિરના ઇતિહાસ વિશેની રસપ્રદ માહિતી મેળવીશું. તો મિત્રો, એન્ડ સુધી વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, આ મંદિર અમદાવાદના નારોલ એરિયાથી 5 કિલોમીટરના અંતરે આવેલું છે. મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો કે આ રોડ lambha બારેજા થઈને નડિયાદ તરફ નીકળે છે. તો આ નારોલ ચોકડી છે, ત્યાંથી 5 કિલોમીટરના અંતરે lambha ગામ આવેલું છે. તો ચાલો મિત્રો, મંદિરની મુલાકાત લઈએ. મિત્રો, જો આ મંદિરના ઇતિહાસની વાત કરીએ તો 100 વર્ષ પહેલાં આ ગામમાં ભારે વરસાદ થયો હતો. તે સમયે આ ગામના બાળકોને ઓળી, અછબડા, શીતળા, ઉધરસ, કફ, શરદી, ખાંસી જેવા અનેક રોગો થયા હતા અને આ રોગચાળો આખા ગામમાં ફેલાઈ ગયો હતો. તે સમયે આ ગામના આગેવાન શ્રી ખોડાભાઈ છગનભાઈ પટેલ અને પુરુષોત્તમદાસ શંભુદાસ પટેલના સંયુક્ત પ્રયાસોથી એક લીમડાના ઝાડની નીચે બળિયાદેવ ભગવાનની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારબાદ ગામના લોકોએ આ બળિયાદેવ ભગવાનની બાધાઓ રાખી અને આમ કરવાથી તેમના બાળકો સાજા થઈ ગયા. ત્યારથી આ મંદિરનો ધીરે ધીરે વિકાસ થતો ગયો અને આ મંદિર અત્યારે એક વિશાળ જગ્યામાં આવેલું છે અને વર્ષે દાડે અહીંયા લાખો લોકો દર્શનાર્થે આવતા હોય છે. સમય જતાં જતાં આ બળિયાદેવના પરચાની અનુભૂતિ ઘણા લોકોને થવા લાગી. ત્યારબાદ આ બળિયાદેવનું મંદિર પ્રસિદ્ધ થવા માંડ્યું. મિત્રો, આ પ્રતિમાઓ શ્રી ખોડાભાઈ છગનભાઈ પટેલ અને પુરુષોત્તમદાસ શંભુદાસ પટેલની છે. તેમના સંયુક્ત પ્રયાસોથી આ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. સંવત 1955માં આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. તો ચાલો મિત્રો, જાણીએ હવે આપણે બળિયાદેવ ભગવાનની કથા. મહાભારતના યુદ્ધને પળભરમાં સમાપ્ત કરી દે તેવા શ્રી બળિયાદેવ ભગવાનની આજે વાત કરીશું. મહાભારત કાળમાં ભીમના લગ્ન હેડમ્બા સાથે થયા હતા. ભીમ અને હેડમ્બાનો પુત્ર ઘટોત્કચ હતો. ઘટોત્કચે મોરવી સાથે લગ્ન કર્યા હતા. તેમને એક તેજસ્વી પુત્રનો જન્મ થયો હતો. તે પુત્ર જન્મતાની સાથે જ તેના વાળ વાંકડિયા હતા, તેથી તેનું નામ બર્બરીક રાખવામાં આવ્યું. બર્બરીક કિશોર વયથી જ અસ્ત્ર શસ્ત્રમાં કાબેલ બની ગયો હતો, તેથી ઋષિઓએ તેનું નામ સુમત પાડ્યું હતું. બર્બરીકે કઠોર તપ કરીને નવદુર્ગાને પ્રસન્ન કર્યા હતા. તેથી નવદુર્ગાએ પ્રસન્ન થઈને તેમને એક આશીર્વાદ આપ્યા હતા અને કહ્યું હતું કે તેમનું મસ્તક અમર રહેશે અને શીતળાની શક્તિ પણ આપી હતી. મહાભારતના યુદ્ધમાં બર્બરીકે એવું નક્કી કર્યું હતું કે જે સેના યુદ્ધ હારે તેના પક્ષમાં તે યુદ્ધ કરશે. તેથી પાંડવોની સેના નાની હતી, તેથી તેમની હાર થશે તેમ માનીને તેને તેમનો સાથ આપ્યો હતો. બર્બરીક ઘણા સાહસિક યોદ્ધા હતા, તે વાતની જાણ શ્રી કૃષ્ણ ભગવાનને હતી. તેથી શ્રી કૃષ્ણ ભગવાને વિચાર્યું કે યુદ્ધમાં કૌરવો હારશે ત્યારે આ યુવાન કૌરવોના પક્ષમાં પહોંચી જશે અને પાંડવોની સામે લડશે, એમ વિચારીને શંખ ફૂંક્યો. શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું કે યુદ્ધ લડતા પહેલાં આપણે બલિ ચડાવવી જોઈએ અને બલિ એવા જ વ્યક્તિની ચડાવવી જોઈએ જે અતુલિત બલવાન હોય. એ આપણામાં ત્રણ જ વ્યક્તિ બલવાન છે, શ્રી કૃષ્ણ ભગવાન પોતે, બર્બરીક અને અર્જુન. ત્યારે અર્જુને કહ્યું કે ભગવાન, મારી બલિ ચડાવી દો. ભગવાને જવાબ આપ્યો કે જો તારી બલિ ચડાવીશ તો એક પાંડવ ઓછો થઈ જશે અને આ યુદ્ધ ધર્મયુદ્ધ નહીં ગણાય. તેથી બર્બરીકે જવાબ આપ્યો કે મારી બલિ ચડાવી દો. તેથી ભગવાન શ્રી કૃષ્ણે સુદર્શન ચક્રથી તેમનું ધડ અલગ કરી નાખ્યું અને ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણે બર્બરીકને બે વરદાન માગવા કહ્યું. બર્બરીકે પહેલા વરદાનમાં એવું માગ્યું કે શ્રી કૃષ્ણ ભગવાનના હાથે મારું અંતિમ સંસ્કાર થાય અને બીજું વરદાન એવું માગ્યું કે મહાભારતનું હું સંપૂર્ણ યુદ્ધ જોવા માગું છું. તેથી ભગવાન શ્રી કૃષ્ણે તેમનું ધડ તળેટીની ટોચ પર મૂકી દીધું અને બર્બરીકે 18 દિવસ મહાભારતનું યુદ્ધ નિહાળ્યું. ત્યારબાદ શ્રી કૃષ્ણે બળિયાદેવને હેડંબા વનમાં લાવીને સ્થાપના કરી દીધી, જે વડોદરાના પોર ગામે ભવ્ય મંદિર આવેલું છે. મિત્રો, બળિયાદેવનું આ મંદિર lambha ગામે આવેલું છે. અહીંયા લોકો ટાળું ખાવાની બાધા લેતા હોય છે અને અનેક પ્રકારની બાધાઓ લેતા હોય છે. જ્યારે દર્દીને શરીરે ખૂબ ચડ આવે ત્યારે કુંવટની શીંગો આખું મીઠું ચડાવે, લીમડાના પાન ઉકાળીને સ્નાન કરે છે. મિત્રો, આ મંદિરના દર્શનનો તેમજ આરતીનો સમય તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, આ મંદિરનો ગર્ભગૃહ છે. જો દર્દીને ખૂબ અજંપો થાય ત્યારે તલ કે પાપડ ચડાવવામાં આવે છે. જ્યાંપણું ભાગવા માટે સોના, ચાંદી કે લાકડાનું પારણું ચડાવવામાં આવે છે. હાંફ ચડતી હોય તો હાફ હુલારો, સોના, ચાંદી કે લાકડાનો સિક્કો ચડાવવામાં આવે છે. શરીર ઘોડા જેવું સશક્ત બનાવવા માટે સોના, ચાંદી કે કાપડનો ઘોડો ચડાવવામાં આવે છે. પ્રતિષ્ઠા અને સુખ સમૃદ્ધિ માટે ચાંદીના છત્ર મુકટ ચડાવવામાં આવે છે. આવી તો અનેક પ્રકારની બાધાઓ માનવામાં આવે છે. આવી બાધાઓ માનવાથી શ્રી બળિયાદેવ ભગવાન તેમની માનતાઓને પૂર્ણ કરે છે. તેથી દૂર દૂરના શ્રદ્ધાળુઓ ભગવાનને પોતાના દુઃખ દર્દ દૂર કરવા માટે આજીજી અને વિનવણી કરે છે અને બાધાઓ રાખે છે. મિત્રો, આ મંદિરની ફરતે સુંદર કોતરણી કરવામાં આવી છે, જેમાં શ્રી બળિયાદેવ ભગવાનના પ્રસંગોને ખૂબ જ સુંદર રીતે કોતરવામાં આવ્યા છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો.
મિત્રો, મધ્ય ગુજરાતમાં બળિયાદેવના મંદિરો વિશેષ પ્રમાણમાં જોવા મળે છે અને બળિયાદેવનું આ મંદિર પણ ઘણું સુપ્રસિદ્ધ છે. ભગવાન શ્રી બળિયાદેવને બુંદી અને ચવાણું ઘણું પ્રિય છે, તેથી અહીંયા બુંદી અને ચવાણુંનો ભોગ ધરાવવામાં આવે છે. તેમજ તેની સાથે પ્રસાદ તેમજ શ્રીફળ પણ ધરાવવામાં આવે છે. સવારથી સાંજ સુધી લાખો શ્રદ્ધાળુઓ અહીંયા મુલાકાતે આવતા હોય છે. મિત્રો, આ મંદિરમાં અનેક પ્રકારની બાધાઓ લેવામાં આવે છે, જેમ કે માથું દુખતું હોય તો મસ્તક ચડાવવામાં આવે છે, તાવ આવતો હોય તો લાલ પીળા તાર કે ટાઢોડિયા ચડાવવામાં આવે છે, શરીરમાં દાહ બળતો હોય તો દૂધ પાણીના ટાઢોડિયામાં કાળી દ્રાક્ષ, સાકર અને વરિયાળી ચડાવવામાં આવે છે. આમ હજારો માણસો પોતપોતાની શ્રદ્ધા અને શક્તિ પ્રમાણે બાધા રાખી શ્રી બળિયાદેવની કૃપાથી મુક્ત થાય છે. મિત્રો, રવિવારના દિવસે અહીંયા વિશેષ પ્રમાણમાં દર્શનાર્થીઓ આવતા હોય છે. આ મંદિર એક વિશાળ જગ્યામાં આવેલું છે. આ મંદિરમાં નાના નાના ઘણા ગાર્ડન પણ આવેલા છે અને બાળકો માટેનું ખેલકૂદ મેદાન પણ આવેલું છે. તેમજ દર્શનાર્થીઓને બેસવા માટે તેમજ ટાળું ખાવા આવતા લોકોને વ્યવસ્થા માટે અહીંયા અનેક પ્રકારની બેઠક વ્યવસ્થા કરવામાં આવી છે, જે તમે વિડીયોમાં જ નિહાળી શકો છો. મિત્રો, અહીંયા પીવા માટેના ઠંડા પાણીની પણ વ્યવસ્થા હોય છે, એટલે કે દર્શનાર્થીઓને કોઈ તકલીફ ન પડે તેવી પૂરી વ્યવસ્થા કરવામાં આવે છે. મિત્રો, આ મંદિરના પ્રાંગણમાં એક સુંદર હોલ પણ આવેલો છે, જ્યાં લોકો ટાળું ખાવા માટે આવતા હોય છે. આ મંદિરના પ્રાંગણમાં જ બાળકોને રમવા માટેનું એક સુંદર બગીચો પણ આવેલ છે. તેમજ દર્શનાર્થીઓને બેસવા માટેના 3-4 બગીચા પણ આવેલા છે. મિત્રો, તમને જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેનાથી તમને આવી જ માહિતી નિરંતર મળતી રહે. શ્રી બળિયાદેવ ભગવાન તમારી મનોકામના અને બાધા પૂર્ણ કરે.